નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે અમારી ચેનલ HELP IN GUJARATI માં. તો મિત્રો, આજે આપણે બીજા વર્ષની અંદર એમ્પ્લોયબિલિટી સ્કિલની અંદર જે બે વર્ષના જે ટ્રેડ છે એની અંદર એક નવી અપડેટ આવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ઇલેક્ટ્રિશિયન, ફિટર, વાયરમેન જે પણ બે વર્ષના ટ્રેડ છે એના માટે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ક્વેશ્ચન બેંકની અંદર નવી એક પીડીએફ અપલોડ કરવામાં આવી છે. તો અહીંયા એમ્પ્લોયબિલિટી સ્કિલ સેકન્ડ યર ત્રીસ મે બે હજાર ચોવીસના રોજ એક નવી પીડીએફ અપલોડ કરવામાં આવી છે, જેની અંદર ટોટલ પાંચ મોડ્યુલ છે અને આશરે એકસો પચીસ જેટલા પ્રશ્નો અહીંયા મૂકવામાં આવ્યા છે. તો આ દરેક મોડ્યુલનું આપણે અલગ અલગ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું અને દરેક વિડીયોની અંદર પચીસ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. બીજો મિત્રો, ખાસ કે આજે આપણે એકથી પચીસ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો એ પ્રશ્નોની પરીક્ષામાં તૈયારી કરવા માટે ગૂગલ ટેસ્ટ લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવશે. તો મિત્રો, આજે મોડ્યુલ એક બેઝિક કેરિયર સ્કિલ, જેની અંદર એકથી પચીસ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા પહેલો પ્રશ્ન, નીચેનામાંથી શેનો બાયોડેટામાં સમાવેશ કરવામાં આવે છે? તો ઓપ્શન એ શોખ, મનપસંદ ખોરાક અને અંગત રસ, બી બાળપણની યાદો, સપનાઓ અને આકાંક્ષાઓ, સી દિનચર્યા, મનપસંદ મૂવીઝ અને વેકેશન પ્લાન, અને ડી સંપર્ક માહિતી, શૈક્ષણિક વિગતો, કુશળતા અને કામનો અનુભવ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સંપર્ક માહિતી, શૈક્ષણિક વિગતો, કુશળતા અને કામનો અનુભવ. ત્યારબાદ બીજો પ્રશ્ન, રાઘવ માર્કેટિંગ ફર્મમાં નોકરી માટે અરજી કરી રહ્યો છે, તેના કવર લેટરને સરળ રીતે વાંચવા માટે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ લાંબા વર્ણનો, બી લખાણને ટૂંકા ફકરામાં વિભાજિત કરવું, ત્યારબાદ સી ફોન્ટનું કદ વધારવું અને ડી ઉપરોક્ત તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લખાણને ટૂંકા ફકરામાં વિભાજિત કરવું. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, નોકરી માટે અરજી કરવા માટે અસરકારક બાયોડેટા બનાવ્યા પછી આગળનું પગલું એટલે કે સ્ટેપ શું છે? તો ઓપ્શન એ એમ્પ્લોયરને બાયોડેટા મોકલવો, બી પ્રભાવશાળી કવર લેટર લખવું, સી ઇન્ટરવ્યૂ માટે તૈયારી અને ડી નોકરી માટે અરજી કરવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પ્રભાવશાળી કવર લેટર લખવું. ત્યારબાદ ચોથો પ્રશ્ન, પ્રણવ તેના બાયોડેટા પર કામ કરી રહ્યો છે, પોતાના બાયોડેટાની સમીક્ષા કરતી વખતે પ્રણવે શું ધ્યાનમાં રાખવું જોઈએ? તો ઓપ્શન એ જોડણી અને વ્યાકરણની ભૂલો તપાસવી જોઈએ, બી ખાતરી કરો કે પૂરી પાડવામાં આવેલી માહિતી સાચી છે, ત્યારબાદ સી નોકરી સાથે મેળ ખાતા કૌશલ્યો અને લાયકાતોને હાઇલાઇટ કરો અને ડી ઉપરોક્ત તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઉપરોક્ત તમામ એટલે કે ઓલ ઓફ this. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, પૂજા એક ઓટોમોબાઈલ કંપનીમાં મોટર મિકેનિકની જગ્યા માટે અરજી કરી રહી છે. તેણીએ તેના કવર લેટરમાં શું સામેલ કરવું જોઈએ? તો ઓપ્શન એ, પગાર અપેક્ષાઓ, બી, શૈક્ષણિક વિગતો, સી, તે ભૂમિકા માટે શા માટે યોગ્ય છે તેના કારણો અને ડી, તેના શોખ, રસોઈ, બાગકામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, તે ભૂમિકા માટે શા માટે યોગ્ય છે તેના કારણો. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, ઔપચારિક સંચાર એટલે કે સંદેશા વ્યવહાર શું છે? તો ઓપ્શન એ, તમામ લેખિત સંચાર, બી, નિયમોના સમૂહને અનુસરી સત્તાવાર સંચાર, સી, મિત્રો અને પરિવાર સાથે વાતચીત અને ડી, સોશિયલ મીડિયા પર કેજ્યુઅલ ચેટિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, નિયમોના સમૂહને અનુસરીને સત્તાવાર સંચાર. ત્યારબાદ સાતમો પ્રશ્ન, નોકરીના ઇન્ટરવ્યૂમાં નીચેનામાંથી કયો ઔપચારિક પરિચય છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે, કેમ છો, હું પરમિત છું, તમને મળીને આનંદ થયો. બી, હાય, હું પરમિત છું, મને રાખવા બદલ આભાર. ત્યારબાદ સી, યો, હું પરમિત છું, ચાલો શરૂ કરીએ. ત્યારબાદ ડી, શુભ સવાર અથવા બપોર, હું પરમિત છું અને આ રોલ માટે મને ધ્યાનમાં લેવા બદલ હું તમારો આભાર માનું છું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, શુભ સવાર, બપોર, હું પરમિત છું અને આ રોલ માટે મને ધ્યાનમાં લેવા બદલ હું તમારો આભાર માનું છું. ત્યારબાદ આઠમો પ્રશ્ન, ઔપચારિક લેખિત સંચાર એટલે કે સંદેશા વ્યવહારનું ઉદાહરણ શું છે? તો ઓપ્શન એ, મિત્રને ટેક્સ્ટ કરવા, બી, વોટ્સઅપ મેસેજ મોકલવા, સી, તમારા મેનેજરને ઈમેલ લખવો અને ડી, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, તમારા મેનેજરને ઈમેલ લખવો. ત્યારબાદ નવમો પ્રશ્ન, જોબ ઇન્ટરવ્યૂ દરમિયાન જો તમે કોઈ પ્રશ્ન સાંભળી અથવા સમજી શકતા નથી તો તમે શું કહેશો? તો ઓપ્શન એ, માફ કરજો, મને સમજાયું નહીં, શું તમે કૃપા કરી પ્રશ્નનું પુનરાવર્તન કરી શકશો? બી, અરે તમે તે પુનરાવર્તન કરી શકો છો, હું ધ્યાન આપતો ન હતો. ત્યારબાદ સી, હું ખોવાઈ ગયો છું, શું તમે ફરીથી કહી શકો છો? અને ડી, સ્પષ્ટ રીતે બોલો અને પ્રશ્નનું પુનરાવર્તન કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, માફ કરજો, મને સમજાયું નહીં, શું તમે કૃપા કરીને પ્રશ્નનું પુનરાવર્તન કરી શકશો? ત્યારબાદ દસમો પ્રશ્ન, નોકરીના ઇન્ટરવ્યૂ દરમિયાન રમેશને તેની ટોચની ત્રણ સ્ટ્રેન્થ એટલે કે શક્તિઓનું વર્ણન કરવાનું કહેવામાં આવે છે. નીચેનામાંથી કયો પ્રતિભાવ સારો ઔપચારિક સંચાર દર્શાવે છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે એ, હું ઘણી બધી બાબતોમાં સારો છું, બી, ઓહ, મને લાગે છે કે હું બધું જ થોડું થોડું કરી શકું છું. ત્યારબાદ સી, મારી ટોચની ત્રણ કુશળતા સમસ્યાનું નિરાકરણ, ટીમવર્ક અને વિગતવાર ધ્યાન છે. અને ડી, મને ખબર નથી, મેં ખરેખર તેના વિશે ક્યારે વિચાર્યું નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, મારી ટોચની ત્રણ કુશળતા સમસ્યાનું નિરાકરણ, ટીમવર્ક અને વિગતવાર ધ્યાન છે. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, અનૌપચારિક સંચાર શું છે? તો અહીંયા ઓપ્શન આપે છે એ બધા મૌખિક સંચાર, બી નિયમોના સમૂહને અનુસરીને સત્તાવાર સંચાર, સી અધિકૃત કાર્ય વ્યવસ્થાની બહાર કેઝ્યુઅલ વાતચીત અને ડી સત્તાવાર મિટિંગમાં વાત કરી રહ્યા છીએ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, અધિકૃત કાર્ય વ્યવસ્થાની બહાર કેઝ્યુઅલ વાતચીત. ત્યારબાદ બારમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ કાર્યસ્થળની અંદર કેટલીક અનૌપચારિક પરિસ્થિતિઓ છે? તો ઓપ્શન એ કેન્ટીન, કાફેટેરિયામાં ભોજન લેવું, બી વોટર કુલર પાસે પાણી પીવું, સી લોબી હોલવેમાં રાહ જોવી અથવા ચાલવું અને ડી ઉપરોક્ત તમામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઉપરોક્ત તમામ, એટલે કે ઓલ ઓફ this. ત્યારબાદ તેરમો પ્રશ્ન, કાર્યસ્થળ પર અનૌપચારિક સંચારના કેટલાક ફાયદા શું છે? તો ઓપ્શન એ લોકોને સાથે મળીને વધુ સારી રીતે કામ કરવામાં મદદ કરે છે, બી કામ પર વસ્તુઓને વધુ સત્તાવાર બનાવે છે, સી કામ પર કડક વાતાવરણ બનાવે છે અને ડી આનાથી લોકો ઓછું બોલે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ લોકોને સાથે મળીને વધુ સારી રીતે કામ કરવામાં મદદ કરે છે. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, તમે કંપનીમાં નવી નોકરી શરૂ કરી છે. લંચ બ્રેક દરમિયાન તમે કેટલાક સહકાર્યકરો વાતચીત કરતા જોશો. તમે તેમની સાથે અનૌપચારિક વાતચીત કેવી રીતે શરૂ કરશો? તો ઓપ્શન એ તમારો ઔપચારિક પરિચય આપો અને કંપનીમાં તેમની ભૂમિકા વિશે પૂછપરછ કરો. બી તેઓ જે ટીવી શો, સ્પોર્ટ જોવાનું પસંદ કરે છે, તેમને વાંચવા ગમે છે તેવા પુસ્તકો અથવા તેમની સપ્તાહાંત યોજનાઓ વિશે પૂછો. ત્યારબાદ સી તેમના પગાર વિશે પૂછો અને ડી તેમને અવગણો અને તમારું ભોજન લો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તેઓ જે ટીવી શો, સ્પોર્ટ જોવાનું પસંદ કરે છે, તેમને વાંચવા ગમે છે તેવા પુસ્તકો અથવા તેમની સપ્તાહાંત યોજના વિશે પૂછો. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, તમે કામ પર છો અને એક સહકાર્યકર કાર્ય માટે તમારા સમર્થન એટલે કે મદદ માટે પૂછે છે. તમે અનૌપચારિક રીતે કેવી રીતે પ્રતિસાદ આપશો? તો ઓપ્શન એ હું મદદ કરી શકું છું પણ ગંભીરતાથી, તમે આટલું પણ જાણતા નથી સમસ્યા શું છે. ત્યારબાદ બી હું અત્યારે ખૂબ વ્યસ્ત છું, બીજા કોઈને પૂછો. ત્યારબાદ સી ચોક્કસ હું તમને મદદ કરી કરી શકું છું, તમારે શું જોઈએ છે? અને ડી શું તમે કૃપા કરીને ઈમેલ દ્વારા ઔપચારિક વિનંતી સબમિટ કરી શકશો? તો મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ચોક્કસ હું મદદ કરી શકું છું, તમારે શું જોઈએ છે. ત્યારબાદ સોળમો પ્રશ્ન, કાર્યસ્થળનો શિષ્ટાચાર શું છે? તો ઓપ્શન એ કામની બહાર રોજિંદા રીતભાત, બી આદર અને વ્યવસાયિકતાના આધારે કાર્યસ્થળમાં યોગ્ય વર્તન, સી સહકર્મીઓ સાથે આકસ્મિક વર્તન અને ડી ઉપરોક્તમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, આદર અને વ્યાવસાયિકતાના આધારે કાર્યસ્થળમાં યોગ્ય વર્તન. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, નીચેનામાંથી કયું કાર્યસ્તરે યોગ્ય વર્તન ગણવામાં આવે છે? તો ઓપ્શન એ, નિયમિત રીતે કામ કરવામાં મોડું થવું, બી મિટિંગો દરમિયાન અન્યને અવરોધવું, સી ફોન પર મોટેથી વાત કરવી અને ડી સ્વચ્છ કાર્યસ્થળ જાળવવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, સ્વચ્છ કાર્યસ્થળ જાળવવું. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, ક્રિસ્ટી તેના ડેસ્ક પર કામ કરી રહી છે. નીચેનામાંથી કયું વર્તન કાર્યસ્થળમાં અયોગ્ય છે? તો ઓપ્શન એ, સ્વચ્છ કાર્યસ્થળ જાળવવો, બી નમ્રતાપૂર્વક અને સ્પષ્ટ રીતે બોલો, સી ડેસ્ક પર વારંવાર અવાજ એટલે કે ટેપ કરો અને ડી કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરો અને ફોનથી વિક્ષેપ ટાળો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ડેસ્ક પર વારંવાર અવાજ એટલે કે ટેપ કરો. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, ટીમ મિટિંગ દરમિયાન આયશા દ્વારા નીચેનામાંથી કઈ ક્રિયાઓ યોગ્ય કાર્યસ્થળ શિષ્ટાચાર દર્શાવે છે? તો ઓપ્શન એ, સતત તેનો ફોન તપાસો અને મેસેજનો જવાબ આપો, બી તેના સહકાર્યકરો સાથે બિનકાર્યકારી વસ્તુઓ વિશે ચેટ કરો, સી સ્પીકરને તેના વિચારો શેર કરવા માટે વિક્ષેપિત કરો અને ડી તેણીના ફોનને સાયલેન્ટ મોડ પર મૂકશે અને ચર્ચામાં સક્રિયપણે ભાગ લેશે. તો મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, તેણીના ફોનને સાયલેન્ટ મોડ પર મૂકશે અને ચર્ચામાં સક્રિયપણે ભાગ લેશે. ત્યારબાદ વીસમો પ્રશ્ન, લંચ બ્રેક દરમિયાન અર્જુન તેના સહકાર્યકરોને અન્ય સહકાર્યકર વિશે ગપસપ કરતા સાંભળે છે, તો અર્જુને શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, તેના સહકાર્યકરોને કહેશે કે ગપસપ કરવી એ કાર્યસ્તરે અયોગ્ય વર્તન છે. બી વાર્તાલાપમાં જોડાઓ અને સહકાર્યકરો વિશે પોતાના અભિપ્રાય શેર કરો. ત્યારબાદ સી અન્ય સહકાર્યકરને ગપસપ વિશે કહેવું અને ડી ગપસપ સાંભળવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, તેના સહકાર્યકરોને કહેશે કે ગપસપ કરવી એ કાર્યસ્તરે અયોગ્ય વર્તન છે. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન સારું ટીમ વર્ક દર્શાવે છે? તો ઓપ્શન એ, બધા વિચારોને પોતાની પાસે રાખવા, બી ટીમના સાથીઓના પ્રયત્નોની ટીકા કરવી, સી એક સામાન્ય ધ્યેય તરફ સાથે મળીને કામ કરવું અને ડી અન્યના વિચારો અને અભિપ્રાયોને અવગણવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, એક સામાન્ય ધ્યેય તરફ સાથે મળીને કામ કરવું. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, ટીમ વર્ક માટે નીચેનામાંથી કયું જરૂરી નથી? તો ઓપ્શન એ સ્વસ્થ સંચાર, બી કામનું વિભાજન, સી તકરાર અને દલીલ અને ડી વિશ્વાસ એટલે કે ટ્રસ્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, તકરાર અને દલીલ. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, રવિ ટીમના અન્ય બે સાથીઓ સાથે એક પ્રોજેક્ટ પર કામ કરી રહ્યો છે. આમાંથી કોણે તેને ટીમનો સારો ખેલાડી બનાવે છે? તો ઓપ્શન એ, જ્યારે અન્ય લોકો સાંભળતા નથી ત્યારે ગુસ્સો આવે છે, બી ટીમને ઝડપથી કામ કરવામાં મદદ કરવા માટે વિચારોની વહેંચણી, ત્યારબાદ સી, એવું વિચારીને વિચારીને કે તે ક્યારે ભૂલ ન કરી શકે. અને ડી, તેના સાથી ખેલાડીઓના વિચારો અને અભિપ્રાય સાંભળતા નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ટીમને ઝડપથી કામ કરવામાં મદદ કરવા માટે વિચારોની વહેંચણી. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, તમારી ટીમે એક પડકારજનક પ્રોજેક્ટ સંપૂર્ણપૂર્વક પૂર્ણ કર્યો છે. તમારે સફળતાની ઉજવણી કેવી રીતે કરવી જોઈએ? તો ઓપ્શન એ, કહો કે તમે બધું કર્યું છે અને બીજાની પ્રશંસા કરશો નહીં. બી, કોઈપણ ભૂલો માટે ગ્રુપને દોષ આપો. સી, ઉજવણી કરશો નહીં અને આગળનું કામ શરૂ કરો. અને ડી, મદદ કરવા બદલ તમારા ગ્રુપમાં દરેકનો આભાર માનશો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, મદદ કરવા બદલ તમારા ગ્રુપમાં દરેકનો આભાર માનશો. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, ગ્રુપ એટલે કે જૂથ પ્રોજેક્ટ દરમિયાન તમારી ટીમના સાથીમાંથી એક તેમના સોંપાયેલા કાર્યને પૂર્ણ કરવા માટે સંઘર્ષ કરી રહ્યો છે. તમારે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ, તેમના સંઘર્ષને અવગણો અને તમારા પોતાના કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. બી, તેમના કાર્યને પૂર્ણ કરવા માટે તેમને મદદ અને સમર્થન એટલે કે ટેકો આપવાની ઓફર કરો. સી, કાર્યક્ષમ ન હોવા બદલ તેમની ટીકા કરો. અને ડી, શિક્ષકને તેમના યોગદાનના અભાવ વિશે ફરિયાદ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, તેમના કાર્યને પૂર્ણ કરવા માટે તેમને મદદ અને સમર્થન એટલે કે ટેકો આપવાની ઓફર કરો. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે મોડ્યુલ બે, જેની અંદર બીજા પચીસ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.